દમણના શહેરી વિસ્તાર તથા ઘણા વિસ્તારોમાં પાણીનો સંકટ છેલ્લા બે થી ત્રણ દિવસથી જોવા મળી રહ્યો છે તેનું મુખ્ય કારણ મધુબન ડેમમાંથી આવતું પાણીમાં અવરોધ ઊભો થયો છે કારણ પુલનું નિર્માણ કાર્ય ચાલુ હોવાથી પાણીનું સંકટ સામે આવી રહ્યું છે હવે જ્યાં સુધી ડાભેલ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તળાવમાં પાણી હતું ત્યાં સુધી આપવામાં આવ્યું હતું પરંતુ હાલ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ ખાલી ખમ થઈ જવાથી હાલ દમણના રહેવાસીઓને પાણીનો સંકટ નડશે હવે આ નિર્માણ કાર્ય અંગે સમયમર્યાદા આપવામાં આવી નથી પરંતુ દમણના રહેવાસીઓને પાણીનો સંકટ આવનારા સમય માટે નડવાનો છે જેની જાહેર જનતાએ નોંધ લેવી નમસ્કાર મિત્રો હું આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઈબ ની સાથે સાથે તેવી જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ. દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને CNG ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે. સીએનજી પંપની સુવિધા ઇન વાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રાશિની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર ટેન્ક પ્લાયવુડ વગેરે

blast <laughs>